નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. આજે આપણે ત્રણ મુદ્દા પર વાત કરવાની છે, જેના બે મુદ્દા છે એ ગમગીની ભર્યા છે અને ત્રીજો મુદ્દો ગમગીની ભર્યો હોવા છતાં એના મૂળમાં રહેલી બેદરકારીનો છે. આજે સવારના સમયે સુરતના અલથાણ વિસ્તારની અંદર એક માર્તંડ હિલ્સ નામની જે સ્કીમ આવેલી છે રહેઠાણની, એમાં 13મા માળેથી એક માતાએ તેના 2 વર્ષના પુત્રને નીચે ફેંકી અને પોતે પડતું મૂક્યું અને આ ઘટનામાં બંનેના કમકમાટીભર્યા કરુણ મૃત્યુ નિપજ્યા. આ ઘટના પાછળ કારણો કયા હશે એ હજુ કશું જ બહાર આવ્યું નથી. એમના પતિ છે, એમને લુમ્સનું કારખાનું હતું અને એ જ સ્કીમની અંદર એ છઠ્ઠા માળે રહેતા હતા. હવે એ જે યુવતી છે એનું નામ પૂજા છે અને 2 વર્ષના એના પુત્રનું નામ ક્રિશ છે. તેઓ જ્યારે લિફ્ટની અંદર 13મા માળે જવા માટે પ્રવેશ્યા ત્યારના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા છે, દ્રશ્યો બહાર આવ્યા છે અને ત્યારબાદ એ 13મા માળે પહોંચ્યા જ્યાં એ પોતાના કપડાં સીવડાવતા હતા, સ્ટીચ કરાવતા હતા. એ ફ્લેટને એણે બેલ પણ મારી, પરંતુ જોયું કે આજુબાજુ કોઈ જોતું નથી અને એ બેલ મારેલો જે ફ્લેટ છે એનો દરવાજો ખુલે એ પહેલાં એણે એકદમ ઝડપભેર પોતાના પુત્રને ફેંકી દીધો અને ફ્યુ સેકન્ડમાં જ એણે પોતે પણ પડતું મૂકી દીધું. હજુ હમણાં તો ત્યાં ગણેશ સ્થાપન થયું હતું અને એ જે ગણેશ સ્થાપનનું પવિત્ર સ્થળ હતું એનાથી 20 ફૂટના અંતરે માતા અને પુત્ર પટકાયા. 108 આવી, એ લોકોને સિવિલ હોસ્પિટલ લઈ ગયા. સિવિલ હોસ્પિટલના ડૉક્ટરે તપાસી અને બંનેને મૃત જાહેર કર્યા. અત્યંત કમકમાટીભરી ઘટના છે. એક માતા કે જેના પુત્રને રાત્રે તાવ આવ્યો હોય તો પણ આખી રાત ઊંઘ ના આવે, એ માતાને પોતાના પુત્રને ફેંકવા માટેની આવી હિંમત ક્યાંથી આવતી હશે? આને પાછળના મનોવૈજ્ઞાનિક કારણો કયા હશે? કોઈ ડિપ્રેશન હશે? શું હશે? આ બધા જ સવાલો છે, એના જવાબો કોઈ માનસશાસ્ત્રી કે કોઈ સાયકાટ્રિક પાસેથી આપણે લેવા જોઈએ. બીજી ઘટના છે અમદાવાદના વસ્ત્રાપુર સરકારી વસાહતની. આ વસાહતની અંદર ગેસ કેડરના એક ગાંધીનગરમાં નોકરી કરતા અધિકારી મનોજકુમાર પૂજારા રહેતા હતા. આજે એમનો ડ્રાઈવર નિત્યક્રમ મુજબ એમને લેવા માટે ગયો. એણે ફોન કરી અને એમને સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો. 2-3 વખત ફોન કરવા છતાં ફોન ના ઉપડ્યો એટલે ડ્રાઈવર ઉપર ગયો.
અને દરવાજો ખોલ્યો તો અધિકારી છે એ ગળો ફાંસો ખાધેલી હાલતમાં લટકતા જોવા મળ્યા હતા. આ ઘટના પણ અત્યંત ગમગીની ભરી છે. એકાકી જીવન કદાચ આની પાછળ કારણભૂત હોઈ શકે તેવું લાગી રહ્યું છે, કેમ કે એમના પત્નીનું લાંબા સમયથી પહેલાં મૃત્યુ થયું હતું અને એમનો દીકરો છે એ મુંબઈ રહેતો હતો. આ ઘટનાએ પણ આસપાસના વિસ્તારમાં અત્યંત ગમગીની અને દર્દની લાગણી ફેલાવી છે. હવે આપણે ત્રીજી ઘટનાની વાત કરીએ તો એ છે સરખેજનું શકરી તળાવ. આ શકરી તળાવની અંદર 2-3 દિવસ પહેલાં જ જે 3 યુવકો છે એ બોટ લઈને અંદર ગયા, બોટ ઊંધી વળી ગઈ અને ત્રણેયના કરુણ મૃત્યુ નીપજ્યા. એકને તો હજુ 7 મહિનાની બાળકી છે અને એમના માતા પિતા જે આક્રંદ કરતા જોવા મળ્યા હતા એ દ્રશ્યો બહુ જ હૃદયદ્રાવક હતા. હવે આ જે શકરી તળાવ છે એની ડેવલપમેન્ટની કામગીરી થોડા સમય પહેલાં સંકલ્પ ઇન્ફ્રાને આપવામાં આવી હતી અને સંકલ્પ ઇન્ફ્રાએ આ કામગીરી પૂર્ણ કરી દીધી હતી એના ડેવલપમેન્ટની. તળાવનું ડેવલપમેન્ટમાં તો સામાન્ય રીતે એની પાળી બાંધવામાં આવતી હોય છે, એને કિનારીએ લોન કરવામાં આવતી હોય છે અને ત્યારબાદ એની અંદર રમતગમતના સાધનો મુકાતા હોય છે. એટલે ઇન્ફ્રા જે સંકલ્પ ઇન્ફ્રા છે એણે કામગીરી પૂર્ણ કર્યા બાદ આ જે વિકસિત થયેલું તળાવ છે એનો કબજો લઈ લેવા માટે એણે કોર્પોરેશનને 4થી 5 પત્રો લખ્યા હતા, જેમાં જે દક્ષિણ પશ્ચિમ ઝોન છે એના એડિશનલ એન્જિનિયરને કાગળ લખ્યા હતા, ડેપ્યુટી કમિશનરને કાગળ લખ્યા હતા. એક કાગળ તો ત્યાંની પોલીસ ચોકીને પણ લખ્યો હતો કે અહીંયા અસામાજિક તત્વો ઘૂસી જાય છે, દારૂ અને ડ્રગ્સનું સેવન કરે છે, અમે ના કહીએ તો ગાળાગાળી કરે છે, ધક્કા મારીને અંદર પ્રવેશી જાય છે. હજુ 8-10 દિવસ પહેલાં જ કંઈક 6-7 યુવકો અંદર ઘૂસ્યા હતા અને એમાંથી 2-3 તો નાવા પડ્યા હતા. એટલે કોઈ દુર્ઘટના થાય તો જવાબદારી અમારી નથી એવું પણ એણે કાગળોમાં લખેલું છે વારંવાર. બીજી તરફ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની રિક્રિએશનલ કમિટી છે એના ચેરમેન છે જયેશભાઈ ત્રિવેદી અને એ જ વિસ્તારના ત્યાંના કોર્પોરેટર છે. એમનું કહેવું એવું છે કે જે તળાવ ડેવલપ કરવા આપ્યું હતું એનો કબજો હજુ કોર્પોરેશને ડેવલપ થયા પછી લીધો નથી, એટલે સંપૂર્ણ જવાબદારી છે એ કોન્ટ્રાક્ટરની ગણાય. હવે સવાલ એ આવશે કે કોન્ટ્રાક્ટર કોર્પોરેશન ઉપર નાખશે, કોર્પોરેશન કોન્ટ્રાક્ટર ઉપર નાખશે અને કોઈની જવાબદારી ફિક્સ નહીં થાય. તમે જુઓ કે જો ડેવલપમેન્ટ થઈ ગયું હતું તો પછી એનું ખુલ્લો મૂકવા માટે, એના લોકાર્પણ માટે કોની રાહ જોવાતી હતી? આ બહુ મોટો પ્રશ્ન છે. તો એક દલીલ એવી આવે છે કે બાજુમાં જે પ્લોટ છે ત્યાં કલેક્ટરનો હસ્તકનો પ્લોટ છે અને ત્યાં ઝૂંપડપટ્ટી છે, એ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા બાદ એ ખાલી કરે અને ત્યાં વૃક્ષારોપણ કરાવવાનું છે. પણ એ તો પછી પણ થઈ શકે, પણ પહેલાં કબજો તો લઈ લીધો હોત અને સિક્યુરિટી મૂકી દીધી હોત તો આવો પ્રશ્ન ના બને. ત્યાંના જે ધારાસભ્ય છે અમિત ઠાકર, બહુ સક્રિય છે, જાગૃત ધારાસભ્ય છે. એમણે પણ આ બાબતને ઝડપથી વૈકલ્પિક વ્યવસ્થા ઝૂંપડાવાસીઓને મળે અને ઝડપથી ત્યાં ડેવલપમેન્ટ થાય એ માટે પ્રયાસો કરેલા છે અને અત્યારે પણ એ પ્રયાસરત જ છે. અને આખી જે ઘટના બની છે એનો તટસ્થ રીતે તપાસ થાય એ માટે એ પણ પ્રયાસો કરી રહ્યા છે. હવે તપાસ શબ્દ છે એ બહુ વિચિત્ર પ્રકારનો શબ્દ છે. કોઈ તપાસ ક્યારે સત્યના અંતિમ છેડા સુધી પહોંચી હોય એવો કોઈ ઇતિહાસ નથી. જે તપાસ કમિટીઓ જે કાંઈ અહેવાલ આપે એ અહેવાલ કાં તો છુપાવી દેવામાં આવે છે, કાં તો આંશિક જાહેર કરવામાં આવે છે, અથવા તો કોના તરફ આપણે દોષનો ટોપલો ઢોળવો છે એ નક્કી કરીને એ અંગેની કમિટીઓ નિમાતી હોય છે. અત્યાર સુધીનો ઇતિહાસ આવો રહ્યો છે. હવે આજે શકરી તળાવની જે દુર્ઘટના બની, 3 યુવકોએ એના જીવ ગયા છે. ચોક્કસપણે બેદરકારી કોન્ટ્રાક્ટરની હોય કે પછી કોર્પોરેશનની હોય, 3 યુવકોના જે જીવ ગયા છે એને કોઈ પાછા લાવી શકે એમ નથી. એમના કુટુંબને બહુ જ મોટી ખોટ પડી છે, એમના મા બાપને બહુ જ પોતાનું વાલસોયું સંતાન ગુમાવવાનો સમય આવ્યો છે. ઈચ્છીએ કે આવી બેદરકારી ભવિષ્યમાં સેવવામાં ના આવે. બસ અત્યારે આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે. હું છું પ્રફુલ્લ ત્રિવેદી. અમારા જે TGNમાં જો અમારી આ રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે એને શેર કરજો, એને સબસ્ક્રાઈબ કરજો, એની નીચે કોમેન્ટ પણ કરજો. હવે ફરી મળીશું નવા વિષય સાથે. નમસ્કાર.